જૂનાગઢમાં મહાશિવરાત્રીના મેળામાં ભિક્ષા નિવારણ માટે અવેરનેસ આવે તે માટે એક સ્ટોલ મુકાયો છે અને તેમાં ભિક્ષા માંગવી એ ગુનો છે અને ભિક્ષા આપવી તે પણ ગુનો છે. ત્યારે આવી બાબતે લોક જાગૃતિ લાવવા માટે આસ્થા વિકલાંગ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક સ્ટોલનું શિવરાત્રીના મેળામાં આયોજન કર્યું છે.
સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, મહેન્દ્રભાઈ પરમાર. અમારી સંસ્થા દ્વારા એક ભિક્ષા નિવારણ કેન્દ્ર ચાલુ છે. આજે જુનાગઢમાં ભવનાથમાં ભિક્ષા નિવારણ કેન્દ્ર માટે એક જાગૃતિ અભિયાન ચાલુ કરેલ છે. ભવનાથનો મેળો આજે ખુલ્લો મૂકવામાં આવશે ત્યારે લાખોમાં પબ્લિક ભવનાથના મેળામાં આવતી હોય ત્યારે સરકારી એક પરિપત્ર અને સરકારી કાર્યક્રમના અનુસંધાને સ્માઇલ પ્રોજેક્ટ ખરેખર ગીર સોમનાથમાં અમારો કાર્યરત છે, પણ એક અવેરનેસના ભાગરૂપે સમાજમાં જાગૃતિ આવે કે ભિક્ષા માગવી એક ગુનો છે અને ભિક્ષા આપવી એ પણ એક ગુનો છે. એના અવેરનેસ માટે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી જુનાગઢ જિલ્લાના પ્રશાસનના સહકારથી આજે અમે આ સ્ટોલ ખુલ્લો મૂક્યો છે. જુનાગઢ જિલ્લામાં જે આ ભવનાથનો મેળો છે, લાખો પબ્લિક આવશે ત્યારે ભિક્ષા નિવારણ કેન્દ્રના સતત પ્રયાસો કરીએ. આ કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા બાળ સુરક્ષા અધિકારી રમેશભાઈ મૈડા તેમજ અમારો સંપૂર્ણ સ્ટાફ હાજર રહી અને આ કાર્યક્રમ સફળ બનાવેલ. ખરેખર આજે આજે સતત મેળો આજથી ચાલુ થયા છે ત્યારે પબ્લિકમાં સતત અવેરનેસ થાય, ભિક્ષુકો સતત ભીખ ન માગે અને પોતે પુનર્વસન તરફ આગળ વધે એવા સતત જાગૃતિના ભાગરૂપે આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
પ્રકાશ દવે સાથે અગ્નેશ ભટ્ટ, Divyang News, Junagadh.